નેત્રંગના કાંટીપાડામાં એકાવનમાં તુલસી વિવાહ નિમિત્તે સત્યનારાયણ થામાં ત્રણસો એકાવન જોડાઓએ લાભ લીધો હતો. મુગજ ગામથી લાલજી મહારાજ જાન લઈને કાંટીપાડા આવશે, ત્યાં તુલસી વિવાહ સંપન્ન થશે. ભારતીય સંસ્કૃતિમાં તુલસી વિવાહનું સહવિશેષ મહત્વ છે. ખાસ કરીને ભરૂચ નર્મદા જિલ્લાના આદિવાસી વિસ્તારમાં દેવ ઉઠી એકાદશ અગિયારસ નિમિત્તે તુલસી વિવાહ થાય છે. મહિલા પુરુષોએ ધારણ કરેલ પરંપરાગત વેશભૂષા, ધાર્મિકતા, સાંસ્કૃતિકતાના કાર્યક્રમો સાથે તુલસી વિવાહની રંગેચંગે ઉજવણી કરવામાં આવે છે. નેત્રંગ તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં આવેલ મુગજ ગામે રણછોડભાઈ વસાવાના નિવાસસ્થાને લાલજી મહારાજની સ્થાપના કરાઈ છે. અગિયારસના રોજ લાલજી મહારાજ ઢોલ નગારાના વાજિંત્રો અને પૂરા હર્ષોલ્લાસ સાથે નેત્રંગ તાલુકાના કાટીપાડા ગામે તુલસી માતા સાથે લગ્ન ગ્રંથિએ જોડાશે. ત્યારબાદ તુલસી વિવાહ સંપન્ન થશે, જેમાં ભાવિક ભક્તો ભારે ઉત્સાહ ઉમંગનું વાતાવરણ જણાઈ રહ્યું છે. ઉલ્લેખનીય છે કે નેત્રંગ તાલુકાના કાટીપાડા ગામે શ્રી સંત પુનિત માનવ કલ્યાણ ટ્રસ્ટ જેસપુર અને કાટીપાડા ગ્રામજનો થકી પુનિત છેલ્લા સાત દિવસથી રામાયણ કથામાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો લાભ લઈ રહ્યા છે. ભગવાન સત્યનારાયણની કથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જે કથામાં ત્રણસો એકાવન જોડાઓએ કથાનો લાભ લીધો હતો, જે આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું.